તારો ટાઈટ થાય ત્યારે બહુ મોટો લાગે.
હા, તું કહેતી હોય તો ડૂટી સુધી પોગાડી દઉં, એ પણ એક જ ઝાટકે.
હા, પણ પહેલા ધીમે ધીમે કરજે. ઓય, આજે મને આખો લેવાનું મન થયું છે. તારા બહુ મોટા છે.
હા, આજે તો તું જેમ કેમ પછી રાડ નો નાખતી.
ઈ તો દુખે તો નખાય પણ જાય.
હવે તો આ દુખે છે.
હા, જો એ ઊભું થશે તો દુખવશે. હવે તેને તારી બેન્ડમાં જવાનું છે.
તો જવા દે મારી બેન્ડમાં.
હવે જલ્દી ભરાવ ને, નીચે ખંજવાળ આવે છે.
હા, મને બહાર તો કાઢવા દે, બહુ લાંબો થયો છે.
હા, તું ભરાવી જલ્દી, પછી સવારે નહીં કરવા દઉં.
તો તું અડવા નહીં દે ને મને?
અરે, નીચેની ના પાડું, ઉપર તો હાથ છે ને જાનું.
ઊભો થાય ત્યારે ભરાવાનું નીચે હોય.
ઉપર પણ ઘણું બધું કરી શકાય હો.
હા, હવે દૂધ પીધા રાખું તો થાય આખી રાત.
હા, એમાં જે કરવું હોય એ કરજે, ના નહીં પાડું તને.
હા, ધીમે ધીમે દબાવતો જઈશ અને પીતો જઈશ.
હા, તારે જેમ પીવું હોય એમ.
ઉપર પણ બહુ મોટા થઈ ગયા છે હો.
હા, તો થઈ જ જાય ને, હું ના પાડું તોય રગોડે છે આખી રાત.
પણ મને મોટા હોય એમાં જ મજા આવે પીવાની.
તને મજા આવે એમાં મને કેટલું દુખે છે, પણ તું કરે છે.
રોજ રોજ દુખતા હોય છે.
આ શિયાળામાં બહુ ઠંડી લાગે છે નહીં?
હા, મને પણ બહુ જ ઠંડી લાગે છે. તું કંઈક કર ને.
તું કહેતી હોય તો મારું હીટર તારા પ્લગમાં ભરાવું, ગરમ કરી નાખશે.
હા, તો ભરાવી જ દેવાનું હોય ને.
પણ મારું હીટર તારા પ્લગમાં આવી તો જશે ને?
હા, ટ્રાય તો કરી જો પહેલા.
બહુ મોટું હીટર છે, મારું પ્લગ નાનો પડશે.
નાનો પડે તો પણ આવી જાય, તું ભરાવ તો ખરા.
પછી પ્લગ ફાટી નાખે તો રાડો ન પાડતી.
હા, પણ દુખાઈ જાય તો રાડ નીકળી પણ જાય.
હા, ધીમે ધીમે ભરાવી દેશું, મજા આવી જશે તને પણ.
હા, ઠંડી જેવી લાગે છે તો મજા આવે જ ને.
હા, તો એક ઝટકે જ કરવું છે ને?
ના હો, સાવ ધીમે ધીમે જ.
જાનું, સાચી મજા એક ઝટકે જાય એમાં જ આવે.
હા, પણ મને બહુ જ દુખે પછી.
તો પણ આજે ફાટી જ જવાની છે તારી.
હા, એ તો ખબર છે કે તું કરતો એટલે ફાડીને રાખી દે છે.
જાનું, પણ જરાક વાર જ દુખશે, બાકી મજા જ આવશે.
હા, એ તને લાગે દુખે એને જ ખબર પડે.
મને પણ દુખે થોડું થોડું તો મજા કરું છું ને.
હા, પણ ટાઈટ જ એટલો બધો થાય છે.
જાનું, ટાઈટ થાય ત્યારે જ અંદર જાય ને, બાકી કેમ જાય?
અંદર ગયા પછી ટાઈટ કરતો હોય તો.
તો ઉપરના ખોલી દે ને મને.
તું ખોલી લે ને જાતે જ, બહુ ટાઈટ પહેરે છે તું.
હા, તે ઢીલા કરી દીધા છે એટલે ટાઈટ પહેરવી પડે છે.
હું બે આખા મોઢામાં ભરાવી દઈશ હો.
પેલ સાથે જ હોય, ધીમે ધીમે હો.
હા જાનુ, પછી નીચે તો બહુ મજા આવશે તને.
હા, એ મજા તો મેં જોઈ જ છે.
પણ મને આગળ જેટલું કરવું હોય એટલું કરો, પણ પાછળ નહીં.
કરવાની સાચી મજા તો પાછળ જ છે. ચાલ હવે બહુ નખરા ના કર, તારા દૂધ ખોલ, મારે પીવા છે.
હા, તમારા માટે તો છે, પી લો.
તારા દૂધ તો બહુ જ મસ્ત છે, બહુ મજા આવી દબાવવાની અને પીવાની.
મજા જ આવે ને તમને તો.